માણસ જ્યારે એકબીજાનો સંગ કરે, વિષયોનું ચિંતન થાય અને અનેક પ્રકારની કામનાઓ મનમાં જાગે. પેલા પાસે મર્સિડીઝ છે, હું પણ મર્સિડીઝ લઈ લઉં. પેલાના ઘરે એંસી ઇંચનું ટીવી આવી ગયું, મારે ત્યાં વીસ ઇંચ, હું પણ ક્યારે લઈશ. જો માણસ આજે વાસ્તવમાં દુઃખી નથી, પણ આપણે બીજાનું સુખ જોઈને પોતાને દુઃખી રાખીએ છીએ. આ માણસની મોટી તકલીફ છે. આપણને જોઈએ, આપણા માટે જરૂરી હોય એટલું ભગવાને બધું આપણને આપ્યું જ છે, પણ બીજાના લોકોને જોઈ જોઈને આપણે પોતાની જાતને હંમેશા દુઃખી રાખીએ છીએ. અનેક પ્રકારની કામનાઓ મનમાં જાગે, દરેકની દરેક ઈચ્છાઓ પૂરી ન થાય અને માણસની ઈચ્છા જ્યારે પૂરી ન થાય, ક્રોધ આવે, ચિત્તભ્રમ થાય, પછી બધો વિવેક માણસ ચૂકે, બુદ્ધિ બગડે. અને જેની બુદ્ધિ બગડે શું થાય? બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, એનો સર્વનાશ થાય. ના કરવાનું માણસ કરે, બધો વિવેક ચૂકી જાય. સંગ દોષ માણસને એના સર્વનાશ સુધી પહોંચાડે છે. એટલે કોઈનો સંગ ન કરો. શ્રી મહાપ્રભુજી આ વાત જુદી રીતે સમજાવે છે. સંગ સર્વાત્મના હિયે સચેત ત્યક્તુમ ન શક્યતે સ સદ્ભિ સકર્તવ્ય સાધુ સંગો હિ ભેષજમ. બધાનો સંગ તમે છોડી દો, નિસ્સંગ બનો, કોઈનો સંગ ન કરો. પણ માનવી એક સામાજિક પ્રાણી છે. આપણે સમાજમાં અનેક લોકોની સાથે રહીએ છીએ. માણસ એકલો જલ્દી ન રહી શકે અને એટલે આપણે કોઈનો ને કોઈનો સંગ હંમેશા ઈચ્છીએ છીએ. તો સંગ કરવો તો કોનો કરવો? સસદ્ભિ કર્તવ્ય સાધુ સંગો હિ ભેષજમ. સાધુ એટલે સફેદ કે ભગવા કપડાવાળો વ્યક્તિ વિશેષ નહીં, સાધુ ચરિત, આપણી ભાષામાં જેને ભગવદી કહેવામાં આવે છે, જેનું સમગ્ર જીવન પ્રભુમય છે અથવા જે પ્રભુ ના થઈ ગયા છે, એવા ભગવદીઓનો સંગ કરો તો એના સંગથી એ તમને પોતાના જેવા બનાવશે. પારસમણીને લોખંડનો સ્પર્શ થાય તો એ લોખંડનું સોનું બનાવી શકે, પારસ ન બનાવી શકે. પણ આ ભગવદીઓ એવા હોય કે એમનો સંગ કરનાર પ્રત્યેકને પોતાના જેવા ભગવદી બનાવે છે, પ્રભુ સુધી પહોંચાડે છે. એટલે સંગ દોષના ભયથી સુખદેવજી ભાગ્યા. અને એમનું નામ સ્પષ્ટ નથી કહ્યું, મુનિ કહીને સંબોધન કર્યું છે. મુનિ એટલે અસુતા મુનિ, જે જાગી ગયો છે. ઉઠવામાં અને જાગવામાં ફરક છે. સવારે આળસ મળીને પથારીમાં બેઠા થઈએ તો કે ઊંઘમાંથી ઉઠ્યો. અને માણસની ચેતના જ્યારે જાગૃત થાય ત્યારે કહેવાય કે આ જાગ્યો છે, અને જાગેલા બીજાને જગાડી શકે. ઉત્તિષ્ઠ જાગૃતિ પ્રાપ્ય વરાનની બોધત.